રવિવાર એ સૂર્યદેવનો દિવસ છે. સનાતન ધર્મ અને વાસ્તુશાસ્ત્રમાં સૂર્યને જગતનો આત્મા અને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે. રવિવારના દિવસે કરવામાં આવતા વાસ્તુ ઉપાયો માત્ર ઘરમાં સુખ શાંતિ જ નથી લાવતા, પરંતુ માન સન્માન, આરોગ્ય અને પ્રગતિના દ્વાર પણ ખોલે છે. અહીં રવિવાર માટેની વિસ્તૃત વાસ્તુ જાણકારી અને વિશેષ ઉપાયો સમજાવ્યા છે. એક. સૂર્યદેવ અને વાસ્તુનું જોડાણ. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વ દિશાનો સ્વામી સૂર્ય છે. જો તમારા ઘરની પૂર્વ દિશા વાસ્તુ મુજબ દોષમુક્ત હોય, તો તે ઘરમાં રહેતા લોકોનો આત્મવિશ્વાસ વધે છે અને સમાજમાં પ્રતિષ્ઠા મળે છે. રવિવાર સૂર્યની ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ છે, તેથી આ દિવસે પૂર્વ દિશાને સાફ રાખવી અને ત્યાં સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી અત્યંત શુભ ગણાય છે. બે. રવિવારના વિશેષ વાસ્તુ ઉપાયો. મીઠાવાળા પાણીનો પોતું, સફાઈ. રવિવારે સવારે આખા ઘરમાં દરિયાઈ મીઠું, નમક નાખેલા પાણીથી પોતું કરવું જોઈએ. ફાયદો: વાસ્તુ મુજબ મીઠું નકારાત્મક ઉર્જાને શોષી લે છે. રવિવારે આ ઉપાય કરવાથી અઠવાડિયા દરમિયાન જમા થયેલી નેગેટિવિટી દૂર થાય છે અને ઘરમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. સૂર્ય અર્ઘ્ય, જળ ચડાવવું. રવિવારે સૂર્યોદય સમયે તાંબાના લોટામાં જળ ભરી તેમાં થોડું લાલ ચંદન, અક્ષત, ચોખા અને લાલ ફૂલ નાખી સૂર્યદેવને અર્ઘ્ય આપવો. મંત્ર: ઓમ સૂર્યાય નમઃ અથવા ઓમ ઘૃણી સૂર્યાય નમઃ. વાસ્તુ ટીપ: અર્ઘ્ય આપતી વખતે પાણીની ધારમાંથી સૂર્યના કિરણો જોવાનો પ્રયત્ન કરો. આનાથી આંખોનું તેજ વધે છે અને પૂર્વ દિશાનો વાસ્તુદોષ ઓછો થાય છે. મુખ્ય દ્વાર પર દીવો. રવિવારની સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ફાયદો: આનાથી લક્ષ્મીજીનું આગમન થાય છે અને આર્થિક તંગી દૂર થાય છે. ત્રણ. શું કરવું અને શું ન કરવું, ડૂઝ અને ડોન્ટ્સ. શું કરવું, શું ન કરવું? તાંબાના વાસણનો ઉપયોગ કરવો. મીઠાનું સોલ્ટ સેવન ઓછું કરવું, જો શક્ય હોય તો. લાલ અથવા નારંગી રંગના કપડાં પહેરવા. રવિવારે માંસ મદિરાનું સેવન ટાળવું. ગાયને રોટલી અને ગોળ ખવડાવવો. તેલ માલિશ કરવાનું ટાળવું. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. પશ્ચિમ કે વાયવ્ય દિશામાં લાંબી યાત્રા ટાળવી. ચાર. આર્થિક ઉન્નતિ માટે રવિવારના ટોટકા. જો તમારા વ્યવસાયમાં અડચણો આવતી હોય કે નોકરીમાં પ્રમોશન અટક્યું હોય, તો રવિવારે નીચેના વાસ્તુ નિયમો પાળો. એક. ચંદનનો તિલક. રવિવારે કપાળ પર લાલ ચંદનનો તિલક લગાવો. આનાથી સૂર્યગ્રહ મજબૂત થાય છે. બે. દાનનું મહત્વ. રવિવારે લાલ રંગની વસ્તુઓ જેવી કે મસૂરની દાળ, ગોળ, તાંબુ અથવા લાલ કપડાનું દાન ગરીબોને કરવું જોઈએ. ત્રણ. પીપળાના ઝાડની પૂજા. રવિવારે પીપળાના ઝાડ નીચે દીવો ન કરવો જોઈએ. શાસ્ત્રો મુજબ રવિવારે પીપળામાં અલક્ષ્મીનો વાસ હોય છે, પરંતુ સૂર્યને જળ ચડાવવું અત્યંત ફળદાયી છે.
પાંચ. સ્વાસ્થ્ય અને વાસ્તુ. સૂર્ય આરોગ્યનો કારક છે. જો ઘરમાં કોઈ વારંવાર બીમાર પડતું હોય તો રવિવારે તેમના રૂમમાં સૂર્યપ્રકાશ પૂરતો આવે તેની કાળજી રાખવી. વાસ્તુ મુજબ રવિવારે સવારે વહેલા ઉઠીને સૂર્ય નમસ્કાર કરવાથી શરીરમાં રહેલા રોગોનો નાશ થાય છે અને પ્રાણશક્તિ વધે છે. છ. ઘરની સજાવટમાં ફેરફાર. રવિવારના દિવસે ઘરના હોલમાં અથવા પૂર્વની દિવાલ પર ઉગતા સૂર્યનું ચિત્ર અથવા સાત ઘોડાવાળા સૂર્યના રથનું ચિત્ર લગાવવું જોઈએ. ધ્યાન રાખવું, ઘોડા દોડતા હોવા જોઈએ અને તેમની દિશા ઘરની અંદરની તરફ હોવી જોઈએ. આનાથી પ્રગતિની ગતિ તેજ થાય છે. નિષ્કર્ષ: રવિવાર એ માત્ર રજાનો દિવસ નથી, પણ તે પોતાની આંતરિક શક્તિને સૂર્ય જેવી તેજસ્વી બનાવવાનો દિવસ છે. ઉપર જણાવેલા વાસ્તુ નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા કાયમ રહે છે. નોંધ: વાસ્તુશાસ્ત્રમાં વ્યક્તિગત કુંડળીના ગ્રહો પણ મહત્વ ધરાવે છે, તેથી કોઈ મોટા ફેરફાર કરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ છે. શું તમે ઈચ્છો છો કે હું તમને રવિવારે કરવા માટેની ખાસ સૂર્યમંત્ર સાધના?